સંખેડા તાલુકાના જે જીમ છે હાદોર ખાતે જગદંબા તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોર માર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે ત્યારે અમારી માંગણી છે સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે સીસીઆઈ નો ભાવ આ વર્ષનો કપાસનો સાત હજાર ચારસો ને સિત્તેર છે એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો છ હજાર નવસો સાત હજાર આપીને ખેડૂત સાથે ક્ષેત્રમ ખેડૂતને છેતરીને ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે ત્યારે ભાવ પણ મળે સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ના ભાવનો લાભ મળવો જોઈએ એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકો ને ટ્રકો ખાલી થઈ જાય છે તો એ ખાલી કરવામાં આવે છે ને હવા વધારે છે ભીની છે ફલાણી છે ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે આઈસીયુમાં દાખલ છે એને લાગી આવતા એને પોતે ઝેરી દવા પણ પીધી છે જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે સંપૂર્ણ જવાબદારી આ જિન્ના માલિકોની હશે આ જિન્ના માલિકો જે પણ છે જેણે પણ આ કૃત્ય કર્યું છે એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર ત્રણ જ જણના નામ છે તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે પંદરથી વીસ લોકો એને મા ગાળો બોલે છે જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે તો બધાના નામો દાખલ કરવામાં આવે રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે જો દિન પાંચમાં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું